તો મહેસાણામાં આજે ઊંઝા APMCની ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે ચૂંટણીમાં ભાજપના બે જૂથો આમને સામને આવ્યા છે. ત્યારે કુલ ચૌદ બેઠકો પર છત્રીસ ઉમેદવાર ચૂંટણીના મેદાનમાં છે. ત્યારે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે બસો ને એકસઠ મતદારો મતદાન કરવાના છે. ત્યારે વેપારી વિભાગની ચાર બેઠકો માટે આઠસો ને પાંચ મતદારો કરશે મતદાન. તો માર્કેટયાર્ડની ચૂંટણીમાં કુલ એક હજાર છાસઠ મતદારો મતદાન કરશે. ત્યારે સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલી આ ચૂંટણી પાંચ વાગ્યા સુધી ચાલશે. ત્યારે આજે યોજાઈ રહેલી આ ચૂંટણીની મતગણતરી આવતીકાલે હાથ ધરવામાં આવશે. તો મહત્વના સમાચાર મહેસાણાથી કહી શકાય. ત્યારે મહેસાણામાં ઊંઝા APMCની હાલ ચૂંટણી યોજાઈ રહી છે. ત્યારે ચૂંટણીમાં ભાજપ અને બે જૂથો આમને સામને આવ્યા છે. ત્યારે કુલ ચૌદ બેઠક પર છત્રીસ ઉમેદવાર ચૂંટણીના મેદાનમાં છે. ત્યારે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે બસો ને એકસઠ મતદારો મતદાન કરશે. તો વેપારી વિભાગની ચાર બેઠકો માટે આઠસો ને પાંચ મતદારો મતદાન કરશે. તો માર્કેટયાર્ડની ચૂંટણીમાં કુલ એક હજાર છાસઠ મતદારો મતદાન કરશે. તો સવારે આઠ વાગે શરૂ થયેલી આ ચૂંટણી પાંચ વાગ્યા સુધી ચાલશે. ત્યારે આજે આ યોજાઈ રહેલી ચૂંટણીની મતગણતરી આવતીકાલે હાથ ધરવામાં આવશે.